અમે હે ની પોરમાંથી બાર બાર આવ્યા ને અમારા એક દુકાન હે પ્લાસ્ટિક ના બૂટું લેવા, રબરના, જો સુમાહામાં અમારે જરૂર પડે પહેરવાની એવા હાટું. આથી એક જો લે, બીજું બધું લે ને પોરીથી ભાગે પાછા વળતા આવ્યા. એટલે લગભગ 1:45 થઈ ગયા છે, અમારે બપોરાને કરવાનું બાકી છે. ને ઈ સાઈડ એટલે રાઈસી લે બૂટું કઈ પ્લાસ્ટિક ના, પ્લાસ્ટિક ના, રબરના.
રબરના.
રબરના, હા, રનિંગમાં પાણીમાં પહેરવાના. અમારે વાહિંદા રેડી.
દેખી.
આ પણ ગમે.
તો ગમવાની વાત ને માપ નો કા.
હા, મને તો માપ થઈ જાય, હાથી મોટો માપ જોઈએ. મારા પાસે મારો માપ નથી જોતો. કી બાકી લાગે બૂટ. મારે તો હે ને બૂટું હે, તૂટતા ને 107 વર્ષ થયા હે, તૂટે તો નવા લા ગઈ. 107 વર્ષ થયા બૂટું હે, તૂટે જાય તો નવા લા, પર તૂટતા હે. જો હે ને અમે આથી રબરના બૂટો લઈ લેતા, પોરમાંથી બાર બાર ભાગે આવ્યા. હે આમ જાય વાળી 1:45 થઈ ગયા હે, બપોરા કરવાના બાકી હે. એક આઈસ્ક્રીમ ખાધી હતી તો ઘેર જઈને બપોરા કરીએ. શાકના રોટલાની મજા આવે ખાવાની કઈ.
હા, હાલ ભૂખ લાગી, જલ્દી કર.
એટલો ઓછો હે, દેખાતું નથી ત્રીજે પગથિયે એવું. જો હે ની 2 વાગ્યા ને અમે અડધે માર્ગે ઊભા પડી જતા હતા ને ત્યાં મેં ચાલુ થઈ ગયો ને મેં વરસાવીએ પતરા હેઠ.
પાણી પડે.
પાણી પડે જાડા મોટા ભીંજાણા બહુ ત્યાં જો કે એને જ ભીંજાણા પૂગે એમ ને
પતરા બેઠું પણ
પતરામાં હેઠ પાંજા અમારો હથવારો અમે હથવારો.
ચાલ મિત્ર.
મારા મિત્ર થઈ જાય ગમે ના હું જાના મિત્ર થઈ જાય. જોઈએ આ ઊભા એ બેઠા હતા તો અમે હથવારો મેં વરસાવી.
હાલ ધીરે ઓછું પડ્યું ને ભાગી જાય.
એ ભાગી નાખો વથીએ તો હાવ થઈ જાય. ને થોડો ઘણો સામાન ભેગો હોય ને થોડો ઘણો તમે મૂકી આવ્યા હિવરાવાનું. હું તા મારા ઈ રાઈસીના ને એ ભીંજાય, મારે તો ટેન્શન જ કઈ ભીંજાય. આ જો દોસ્તા ભેગો તમારો પાકે પાકો.
મારા ને તારા જેવા છે બે બે.
તો એ ભાગીએ કઈ. જો 4:30 ને 4:30 ને માથે 15 મિનિટ થઈ એમ બપોરાને કરે ને થોડીક વાર પોરો ખાધો તો પોરીથી આવ્યા હતા હું થાકે રહી હતી જરીક, પોરો ખાય ને પછી ઠામ ને એ બધું કરું ને હું સામાન લે આવી દેખાડતા ને બીજો મારા આવતા એને હિવરાવા મૂકી આવે તો બને જાય ને વહેલા કે. ને જો આ ઓસાણ લીધો, આ હે પલંગનો ડબલ સીટનો, તે જાણે ઓટાવવાનું બાકી હે ને આમાંથી કવરિયા થાય, બે મેસિંગ મેસિંગ થઈ જાય ને આખી ડિઝાઇન આવે છે.
અસલ ડિઝાઇન છે.
હા, અસલ ને.
આ પસંદ કરો ને બીજા બે લીધા, એ સિંગલ હે, બાર બારમાં ખાટલા ને પીડ્યા હોય ને આ બે.
દુકાને તો ટ્રાફિક જામ ઉઠી, કઈ કેમેરો ન નીકળ્યો.
હા, ના, બહુ ટ્રાફિક હતું. આ જન્માષ્ટમી આવે ને તે પછી ટ્રાફિક થાય ને.
હા.
જન્માષ્ટમી, જન્માષ્ટમી હાથમું આપણી તો હાથમું. ને આ હે ખાટલાનો ઓસાડો. જો અમારે કોઈ મહેમાન આવે તો હળી કાઢીને ધડકી પાથરવાની હોય, ઓસાડ પાથરવાની વાટવા ફોરા ફોરા હોય ને સુમાહામાં રનિંગમાં પાથરવા હોય તો આડેધડ પાથરવા હોય તો પણ હાલે કે થોડા હાલવા લાગે એવા હાટવા આ બધું લીધું ને આને આ રાખી જાય તો ઉડે નહીં, નકર ગીરે જાય.
એ તો મારા છે.
હા, તે તમારે દેખાડતા ને. આ પાછું રાખડીઓ લીધી ત્રણ ચાર, બાંધવા થાય ને રક્ષાબંધન આવે તે ઉઘરાણી કરવા થાય ને એવા હાટુ એક્સ્ટ્રા રાખડી હોય તો એ થાય કે આ ભાઈ હતી બાંધા ને કે એવા હાટુ એને આમ કહેતા એક્સ્ટ્રા રાખડી હોય તો પછી એક્સ્ટ્રા ઉઘરાણું થાય ને.
ઉઘરાણી કરવા છે ને.
એક દી ત્રણ લીધી હતી, પાછું લીધી. તમારે બીનું હતી એ બાંધી ને તમને.
હા, એ તો ઉઘરાણી કરી જાય.
તો અટાણે માને એક દી આવે ઉઘરાણી કરવાનું બીનું. ને રાઈસી કી લીધા, બે શર્ટ લીધા ને એક પેન્ટ લીધું, કઈ લીધા ને તો આ હે
જીન્સ માટે પહેરવાના હોય ને.
હા, જીન્સ માથે પહેરવાના હોય તી, પણ તમે
જીન્સ નથી લીધું, આજે પાછો જાય પાછો.
પાછું હોય આ પાટલું આ બુસ્કોટ.
એ આખી જોડ લીધી.
હા, ને અમે હે ને ત્યાર ઓછા પહેરીએ, બનાવે ને પહેરીએ, હિવરાવે ને પહેરવાની મજા આવે.
એ હાચી વાત.
હું તો જો કે ત્યાર પહેરા, રાઈસી પહેરે, બહુ નથી પહેરતા, કારક લે.
હા, હું કારક તૈયાર લાન, કારક સીવડાવવાના લાન, મારું કઈ ઠેકાણું ન.
કોઈ ઠેકાણું ન હોય, ઠેકાણા વગરના લુગડા લે. વધારે અમારે ને કામમાં ને આડેધડ પહેરવામાં હિવરાવા લુગડા હોય તો વધારે હાલે ને મજા આવે પહેરવાની.
વધારે હાલે.
ને મણી પણ હિવરાવલી જ ગમે, હું હિવરાવલી જ પહેરા. આ આવી તે દુની નકર તો જો કે ત્યાર પહેરતી ને આ ત્યાર પહેરા, ઓછા પહેરા કે હિવરાવલી પહેરવાની મને ગમે. ને અમારું કામ એવું હોય ને તે
તૈયાર પહેરવા પડે એમ.
ત્યાર પહેરવાની નો મજા આવે.
તૈયાર નહીં, હીવરાવલ પહેરવા પડે, હું ભૂલાય.
હિવરાવલ પહેરવાની મજા આવે. તે હું તો ડ્રેસ બનાવવા આવે ને રાઈસી બનાવવા આવે, ડ્રેસ હિવરાવા આવે, બનાવવા આવે કામ. તો આ રાઈસી લુગડા હતા, આમાં તો મને જો કે બહુ કઈ ખબર પડે નહીં, એવા હાટ વેલારા હકાલા મૂકતા, હરખા હકાલા મૂકા.
આ સોપારાની ફેશન ના ઓસાડું.
હા, ને
ના, બહુ માણસ છૂટે નીકળ્યું હાવ લેવા.
આ હે
દુકાનનું નામ મારા લુગડાનું.
દુકાન, હા, રાઈસી લુગડા. નેક્સ્ટ શર્ટ આ હે. ને રેખા મંડ વાહિંદા નાખવા, નકર હાવ મોડું થઈ જાય.
હા, નાખવા માંડો.
પોર ફેરવાય આવ્યો ને વાહિંદા નાખ.
જો 6 વાગ્યા ને અમે પૂરી કરતા ને મોડું થયું, 6 વાગ્યા મેં તાપ કરી લીધો. આ તાપ થઈ ગયો. કારુક ની તાપ કરતી તાર તાપ થયો. આ છે ને મારથી તાપ જ નહોતું થતું. કારુક તાપ કરતા થયો ને બાર બાર તો હાવ વાતાવરણ બદલાઈ ગયું. વાવડો એકદમ નીકળ્યો. મને કે ઓસીતાનું તુફાન આવ્યું, કામ ફૂલ વાવડો નીકળ્યો ને ઝીણા ઝીણા સાટા આવે. તે ઝાડવાનો અવાજ આવે ને અમારા પતરા હે ને માથે વડલો હે, તે વડલાનો અવાજ આવે, પવનનો પતરા મળે ને એ વાટ. હું તો કે કાં ઉપર કઈ સડ્યું કાં પતરામાં. તે તાપ કરી લીધો ને ખીચડી ધોવા નાખી દા ને પછી મારે ભીં દોવા જાઉં કે આજે મારે મોડું થઈ ગયું ને ભીનું હે ને કઈ નહીં કે નંબરે અડધી કલાક એ બેહાડે ને કારક તરત આપી દે. એની મરજી હોય ને તાર આપે ને આપણી તો મારી તો જો કે મરજી હોય કે ખાવાનું દૂધ તો જોતું, પછી એક જ દોવા દે. એ વાટું દૂધ જોઈએ, વાટ ભીન દોવા જવું જ પડે, એ ભીને દોવી જ પડે. નકર તો જો કે હાલે એક આધું ટાણું નું દોઈએ તો બીજે દી પાછું બે ટાણાનું આપી દે. પણ આ એક જ દોવા દે તે અટાણે ખાવામાં જોઈએ, સામાં હવારી જોઈએ, હવારી પાછી ભીહું દોવાય તાર સા થાય. ઉઠે ને અમે એક ફેરે સા પીએ ને પછી ભીહું દોઈએ ને કારક કઈ નહીં કે નમરે જો મોડું થઈ જાય તો ભીહું સા પીધા મોરી પણ ભીહું દોરી. તો હું આ કામ કરી લે ને પછી બાર બાર જોઈએ, બાર બાર તુફાન આવે, પવન આવ્યો ફૂલ, જોરી જોરી આવે, ઘડીક થાય તો પવન પડે જાય ને વળી ઘડીક થાય તો પવન આવે, એવી રીતના હે. તે મેં આવે કે રોગો વાવડો હોય કામ થાય એમ. મારે નાખવું તો ભીંડા નહીં શાક ને મોર નાખ્યા બટેટા, કે ભીંડો એક એક જ કૂણો હે, બીજા બધા ભીંડા કરી લીધા હે. વાટ પછી નાખતી હતી ભીંડાનું નાખ્યું બટેટા ને એવું બધું કામકાજ કર્યું મેં. અને એની બટેટાનું શાક મોડું થાય ને હલબુન હાટે એક બટેટાના ચાર કટકા કરીને વઘાર કરવા નાખવાનો. મારે મોડું થાય તો સિગરેટ શાકની રેસીપી એ રાખી દે. બટેટા વઘારવા હલબા ને સડે તો પીડા પીડા જાય, ચૂલે મૂકી દે એટલે બીજું કામ થઈ જાય. મોડું થતું હોય ને તો પછી એ કરી નાખે હાલે મારે. ને અમારે ઈ નો કે આણું શાક આજ કરવું તો આજ કી આણું કરવી, વાટ બટેટાનું શાક નાખી દે. એક બટેટાના ચાર કટકા કરી નાખા. અને અમારે બટેટા છે ને કામ હતા એ વાટો ચાર કટકા કરી ન કરતા મોટા તો જરીક વધારે કરવા પડે. મેં મોટા બટેટિયા કરીએ તો વહેલું સડે જાય હાલે. ને આ માખ્યું ને હમણાં હાવ કવર આવે. મેં થયું તો વી ગયું, પાછી વરસ થયું તે એને તો કઈ કહેવાય નહીં થાય તો. બટેટા વઘાર નાખા વેલા, ખીચડી સડે ગઈ. જો આ બધી હે ને લીલું લીલું ખડ ખાય ને જે અમારે ખીલા ને થૂકાણા ને આજે થળિયા થળિયા કાઢી નાખે, બાકી ખાજે કે થળિયામાં ધૂળ હોય એવા હાટ.
હે ને થોડા થોડા હુકાણે એ હુકાઈ જાય તડકો પડી. ને આ કશો ભેન પાણી કરે લે આવે, એની ને દોવાની છે અંદર, એની પાછી લે આવી. અને તો ખીલે બાંધી હે બાર બાર ઢારિયામાં જ. કાલે ના રાખી તે આજ બાર બાર બાંધી. પછી એને હે ને બહુ મજા ન આવે ઢારિયામાં ઢારિયામાં. બીજી બધી બાર બાર હોય ને એ એક આધી માલિક આવ્યા હતા. હવે ને મારે ભેને દોઈ ત્યાં પાવરો ત્યાર હે ને ખડનો પૂરો હે ને એક પૂરો આખો રાખ્યો ઘટે તો સાઠામાં એવા હાટું પાવરો ભર્યો. તે કઈ નક્કી નહીં હોય, નક્કી ન થાય કે કારક પાવરો ખાઈ લે ને તાર દો પ્રાહવે ને કારક તરત પ્રાહવે લે તો પાવરો ખાઈ લે ને તો દોવાઈ જાય. એવું બધું કામ ફટાફટ પેલા દોલ ને પછી બીજું બધું કામ કરી. સોમવાર આગળ વાટ જોઈને પછી ઈ મારે વાટ જોવાનું ઊભી થાય, પાણી ડોલતા જા હે ને પાણી ડોલ ભરવા જાય, ડાબણી લેવા જાય, એવું બધું ભેગું કરી લેતા 5-10 મિનિટ નીકળી જાય. પછી મારે વાટ જોતા થાય ને ઢારિયામાં ભેન મોકરી કરીને સીધી આવી છે. તો હું ફોનની મૂકતા ચાર્જિંગમાં, ચાર્જિંગ પૂરું થઈ ગયું, માઇકમાં પૂરું થઈ ગયું, તો એણી મૂકતા નકર માઇકમાં હે ને એ મારે ગડબડ થાય, ચાર્જિંગ મૂકતા ભૂલે છે તો અવાજ ન આવે, તો પછી રેકોર્ડિંગ અવાજ દેવો પડે. તો એ કામકાજ કરે.